ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળ ખાતે અંધ અપંગ સર્વોદય મંડળ રાજકોટ સંચાલિત અંધ અપંગ કલ્યાણ કેન્દ્ર દ્વારા ઓપન ગુજરાત સ્વાદ મહોત્સવ ચોપાટી ખાતે યોજાયો. ગીર સોમનાથ જિલ્લાના વડામથક વેરાવળના ચોપાટી ખાતે અંધ અપંગ કલ્યાણ કેન્દ્ર વેરાવળના ઉપક્રમે પ્રજ્ઞાચક્ષુ બહેનોના કૌશલ્યનું ઉજાગર કરવા ઓપન ગુજરાત સ્વાદ મહોત્સવ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતભરમાંથી પ્રજ્ઞાચક્ષુ બહેનોએ હાજરી આપી વિવિધ પ્રકારની વાનગીઓ બનાવવામાં આવી હતી. અંધ વ્યક્તિઓ શું શું કરી શકે તે જનજાગૃતિ લાવવા માટે આ પ્રથમ વખત આવો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. બોતેર વર્ષ જૂની આ સંસ્થામાં અંધ અપંગ લોકોને વિનામૂલ્યે રાખવામાં આવે છે, તેમજ ભાઈઓ તથા બહેનોને રહેવા, જમવા, શિક્ષણ, કોમ્પ્યુટર તેમજ વ્યવસાયિક પ્રવૃત્તિઓ પણ વિનામૂલ્યે ચલાવવામાં આવે છે. આજના કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરીભાઈ ઠકરાર, ચીફ ઓફિસર ડુંડિયા, પાલિકા પ્રમુખ પલ્લવીબહેન જાની, લોહાણા સમાજ પ્રમુખ વિક્રમભાઈ તન્ના, પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ પરમાર સહિત સામાજિક તેમજ રાજકીય અગ્રણીઓની બહોળી ઉપસ્થિતિ જોવા મળી હતી.
છેલ્લા બે વર્ષથી વેરાવળ ખાતે અમારી આ સંસ્થા કાર્યશીલ છે, જેમાં અંધ દીકરા દીકરીઓ રહેવાનું, જમવાનું એ બધું નિઃશુલ્ક પ્રાપ્ત કરે છે, જેમાં એમને રસોઈ, કોમ્પ્યુટર, મ્યુઝિક જેવી અલગ અલગ વસ્તુઓમાં નિષ્ણાત બનાવવામાં આવે છે અને એમાંના ભાગ સ્વરૂપી આજે સ્વાદ ઉત્સવ કાર્યક્રમ રાખ્યો છે. લોકો એવું માને છે કે અંધ મહિલાથી આ બધી વસ્તુ અશક્ય છે, પણ અમે એવું માનીએ છીએ કે nothing impossible word in my dictionary, એવો કોઈ શબ્દ જ નથી કે જે અશક્ય હોય.
છે કે જે ગુજરાતના અલગ અલગ ખૂણેથી અલગ અલગ બહેનો આવેલી છે અને વેરાવળમાં આવીને એ લોકોને એવી રીતના બતાવવાનું છે કે અંધ બહેનો છે એ પણ જો રસોઈ કરી શકે છે. અમુકના માઇન્ડમાં એવું હોય કે આ લોકો કેવી રીતના રસોઈ કરશે, શું કરશે એમ, તો એ બધાને બતાવવા માટે કે અંધ બહેનો પણ કંઈક કરી શકે છે. એટલે અલગ અલગ પુલાવ છે, અલગ અલગ વાનગીની અમે આ સ્પર્ધાને અહીંયા એક શું કહેવાય સ્ટોલ ઊભા કર્યા છે અને બધાને બતાવ્યું છે કે જો અંધ બહેનો પણ આવી રીતના પ્રોગ્રામ કરી.
Dixita Parmar, R N news, Gir Somnath.